હે સત્સંગ પૂજા તમે રોજ કરો ને તીર્થ કરો હજાર. સત્સંગ પૂજા તમે રોજ કરો ને તીર્થ કરો હજાર, પણ દીનતા ધર્મ મનમાં નહીં, પણ દીનતા ધર્મ મનમાં નહીં તો સબ કુછ હૈ બેકાર. હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, સત્સંગનું ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભૂલી રે પડી હું તો ભૂલી રે પડી, આજ સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભૂલી રે પડી હું તો ભૂલી રે પડી, આજ સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભૂલી રે પડી હું તો ઘેલી રે બની, આજ સત્સંગમાં હું તો ઘેલી રે બની. શાન અને ભાનની મને ખબર ના પડી, આજ સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ક્યાં જાઉં કોને કહું મનડું મૂંઝાણું, ક્યાં જાઉં કોને કહું મનડું મૂંઝાણું, રસ્તો બતાવે મારો શામળિયો હરી. આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. રસ્તો બતાવે મારો શામળિયો હરી, આજ સત્સંગમાં હું તો ભૂલી રે પડી. આડોશીને પૂછ્યું મેં પાડોશીને પૂછ્યું, બે ઘડી સત્સંગમાં આવો રે બેની, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. આજ તો મારે ઘણા ઘણા રે કામ છે, સમય હશે તો કાલે જાશું જરૂર, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. કામને કાજમાં જિંદગી ગુમાવી, મંદિરે આવે તો ભક્તોને જોયા હરી, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી.
ભક્તો જોઈ મારું મન હરખાણું, ભક્તોને જોઈને મારું મનડું હરખાણું. તાળીને પાડી હું તો ઘેલી રે બની, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. તાલી રે પાડીને હું તો ઘેલી રે બની, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. એક તાલી પાડો તો ભવ સુધરી જાશે, બે ત્રણ તાળી પાડો આવે રે હરી. આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. સત્સંગમાં આવીને સાદ જ પાડ્યો, સત્સંગમાં આવીને તો સાદ જ પાડ્યો. ક્યાં ગયો ઓલો મારો મોરલીવાળો? દર્શન કરવાની મને લગની લાગી, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, મીરાબાઈના ઝેર પીનારા રે હરી. આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. મીરા તે બાઈના ઝેર પીનારા હરી, આજ રે સત્સંગમાં હું તો ભૂલી રે પડી. ભૂલી રે પડી હું તો ભૂલી રે પડી, આજ સત્સંગમાં હું તો ભૂલી રે પડી.